મિત્રો, શનિની વક્રી ચાલ મેષથી લઈ અને મીન રાશિના જાતકોને કેવું પરિણામ આપશે, દરેક રાશિના જાતકોએ કયા કયા ઉપાય કરવા જોઈએ, એક જનરલ ઉપાય કે જે ઉપાય તમારી સમસ્યાઓને દૂર કરી શકે એ ઉપાય શું છે આજે આપણે જોઈશું. શરૂઆત મેષ રાશિથી કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર પિતાની સલાહથી તમારા કામકાજની અંદર તમને સારો લાભ મળી શકે અને લગ્ન જીવનની અંદર આનંદનો અનુભવ થતો જણાય. કામકાજની અંદર તમારે ધ્યાન આપવું જરૂરી છે અને એવું કહેવાય છે કે મિત્રો સાથે મુસાફરી કરવાથી આજે તમને પોઝિટિવ લાભ મળતો જણાશે. મેષ રાશિ વાળા જાતકોએ આજના દિવસની અંદર ખાસ કરીને હનુમાનજી મહારાજની આરાધના કરો. હનુમાનજી મહારાજની પૂજા, હનુમાનજીની ઉપાસના તમને પોઝિટિવ રિઝલ્ટ આપશે. મેષ રાશિવાળા જાતકો માટે શનિ મહારાજ મીન રાશિની અંદર 13 તારીખથી 29 નવેમ્બર સુધી વક્રી થઈ રહ્યા છે, જેના લીધે તમને તમારા ત્યાગનું ફળ મળશે. જે વસ્તુને તમે ત્યજી દો છો એ ત્યજી દેનાર વસ્તુનું તમને ફળ મળશે. તમારા 12મા ભાવની અંદરથી આ શનિ મહારાજ પરિવર્તિત થવાના છે, એટલે કે ખાસ કરીને જોવા જઈએ તો વક્રી પરિભ્રમણ કરવાના છે, જેના લીધે તમને તમારા અંદર કંઈક તમારી જે ભૂલો હોય એ ભૂલો સુધારવા માટેની પ્રેરણા થશે ને ભૂલો સુધારશો ને તમને પોઝિટિવ લાભ મળતો જણાય. કાર્યક્ષેત્રની અંદર તમે જે જગ્યાએ કામ કરી રહ્યા છો આ ક્ષેત્રની અંદર અમુક અમુક વસ્તુના સુધારા કરવા તમારે બહુ જરૂરી રહેશે, નહીતર સમસ્યાઓનું સર્જન થઈ શકે એમ છે. વિદેશ યાત્રા થઈ શકે, વિદેશથી લાભ મળી શકે. સ્વાસ્થ્ય બાબતે તકેદારી રાખવી જરૂરી છે, નહીતર તમારું સ્વાસ્થ્ય બગડતું જણાય. આ સમયગાળાની અંદર પ્રેમ સંબંધોની અંદર પણ સમસ્યાઓનું સર્જન થઈ શકે. કયો ઉપાય કરવો જોઈએ? જે લોકોની મેષ રાશિ છે આવા લોકોએ નવેમ્બર મહિનાની 27 તારીખ સુધી શનિદેવને દર શનિવારના દિવસે તમારે તેલ અર્પણ કરવું જોઈએ, ગરીબોને વસ્ત્રનું દાન કરવું જોઈએ, પોઝિટિવ લાભ મળશે. વાત વૃષભ રાશિની કરીએ. વૃષભના અક્ષર છે બાબુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે કામકાજની અંદર મહેનત આજે વધી શકે એમ છે. લોભ, લાલચ એનાથી બચવું તમારે બહુ જરૂરી છે. વેપાર વાણિજ્યની અંદર વૃદ્ધિનું પ્રમાણ તમને આજે જોવા મળે અને નોકરીના સ્થળે જીદ ન કરવી તમારા માટે હિતાવહ છે. આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મળે, સારો લાભ મળી શકે એ માટે ભગવાન શામ સદા શિવની આરાધના કરો, ભગવાન શિવની તમે પૂજા કરો, તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક મિત્રો, ગુજરાતની બહાર જે લોકોને ગુજરાતી મહિનો ચૈત્ર મહિનાથી જે લોકોની શરૂઆત થાય છે એ લોકો માટે ઓલરેડી અત્યારે શ્રાવણ માસની શરૂઆત થઈ ચૂકી છે. આપણા ગુજરાતની અંદર આગામી 13 દિવસ પછી આ શ્રાવણ માસની શરૂઆત થશે ને એટલા માટે દર્શક મિત્રો આ વૃષભ રાશિની અંદર એવું કહી શકાય કે જે ખાસ કરીને આ શનિ મહારાજ જે વક્રી થઈ રહ્યા છે એનું કેવું પરિણામ મળશે? શનિ મહારાજનું વક્રી પરિભ્રમણ મીન રાશિની અંદર આ સમયગાળાની અંદર ધનભુવનની અંદર સારો લાભ આપી શકશે. કેરિયરની અંદર તમને ગ્રોથ આપશે. તમારા 11મા સ્થાનમાં છે, 11મું સ્થાન તમારું લાભનું સ્થાન છે અને એટલા માટે દર્શક મિત્રો, આર્થિક સમસ્યાઓનો તમે જે સામનો કરી રહ્યા છો, મંદ ગતિએ તમારી આર્થિક સમસ્યાઓ દૂર થતી જણાશે. ઘણા લોકોને નોકરીની અંદર પ્રમોશન મળી શકે એમ છે. પારિવારિક સમસ્યાઓ તમારી વધી શકે એમ છે. વાણી ઉપર સંયમ રાખવો બહુ જ જરૂરી છે. આ સમયગાળાની અંદર તમારા પ્રતિયોગીઓ જે હોય સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર, આવા લોકો તરફથી તમને શુભ સંકેતની પ્રાપ્તિ થઈ શકે અને પોઝિટિવ લાભ પણ મળતો જણાય. કયો ઉપાય કરવો જોઈએ? અડદની દાળનું દાન શનિવારના દિવસે કરવું જોઈએ. શનિવારના દિવસે અડદની દાળનું દાન કરો. શનિવારના દિવસે શનિ મંદિરની અંદર દર્શન કરો, હનુમાન ચાલીસાનો પાઠ કરો, અવશ્ય તમને સારો લાભ મળી શકશે. રાશિ કે જેના અક્ષર છે કચ્છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. સફળતાના સુંદર મજાના યોગો આજે જણાઈ રહ્યા છે અને પ્રિયજનો તરફથી આજે તમને શુભ સમાચારની પ્રાપ્તિ થતી જણાશે. મહત્વના કામકાજની અંદર આજે તમને સહયોગ મળી શકે અને લાંબા ગાળાના કામકાજની અંદર તમારે ધ્યાન આપવું બહુ જ જરૂરી છે. આજના દિવસની અંદર વિષ્ણુ ભગવાનની ઉપાસના કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. મિથુન રાશિવાળા જાતકોને દસમું સ્થાન, જેને કર્મસ્થાન કહેવામાં આવે, એ જગ્યાએ શનિ મહારાજ પોતે વક્રી થઈ રહ્યા છે, જેના લીધે તમારા કેરિયરની અંદર તમને ગ્રોથ મળતો જણાશે. આ સમયગાળાની અંદર તમારા પરિવારની જે સમસ્યાઓ છે ને, આ સમસ્યાઓને સાઈડમાં રાખવી બહુ જરૂરી રહેશે. આ સમયગાળાની અંદર બની શકે ત્યાં સુધી તમને જો તમારા વ્યવસાયની અંદર, નોકરીની અંદર સમસ્યાઓ ન સર્જાય એ માટે પરિવાર અને વ્યવસાય બંને વસ્તુને અલગ અલગ રાખશો તો પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. આ સમયગાળાની અંદર યોગ ઉપર, ધ્યાન ઉપર, માનસિક પરિસ્થિતિને બેલેન્સ રાખવાની અંદર ધ્યાન રાખવું જોઈએ. કાળા તલ જલની અંદર પ્રવાહિત કરવાથી તમને પોઝિટિવ રિઝલ્ટ શનિવારના દિવસે મળી શકે એમ છે. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે પરિવારને આજે તમારે સમય આપવો બહુ જ જરૂરી છે. કામકાજની અંદર નમ્રતા રાખજો. આજના દિવસની અંદર વાહન મકાનના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે ને તમારી જીદ, તમારું ઉતાવળુંપણું એનાથી દૂર રહેજો, નહીતર સમસ્યાઓ થઈ શકે એમ છે. કર્ક રાશિવાળા જાતકોએ નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ, ભગવાન સાંબ સદા શિવની ઉપાસના કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. કર્ક રાશિવાળા જાતકો માટે ધર્મ, પ્રેમ અને સ્વાસ્થ્ય બાબતે તકેદારી રાખવી જરૂરી રહેશે. તમારા નવમા સ્થાનની અંદર આ શનિ મહારાજ પોતે વક્રી થઈ રહ્યા છે. નવમું એટલે ભાગ્યનું સ્થાન, નવમું એટલે ધર્મનું સ્થાન, એટલે આ બધાની અંદર ક્યાંક ને ક્યાંક મંદ ગતિએ તમને તકલીફ થતી જણાય. લવ લાઈફની અંદર ક્યાંક ને ક્યાંક સમસ્યાઓનું સર્જન થતું જણાય. સ્વાસ્થ્ય બાબતે ધ્યાન રાખવું જરૂરી છે. તમારું સ્વાસ્થ્ય બગડી શકે એમ છે અને આ સમયગાળાની અંદર સારો લાભ મળે એ માટે પીપળના વૃક્ષની નીચે શનિવારના દિવસે સરસવના તેલનો દીવો કરજો અને અમાવસ્યાના દિવસે બની શકે તો કોઈ શિવ મંદિરની અંદર અવશ્ય ગાયના ઘીનો દીવો કરવાથી તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. સિંહ રાશિ કે જેના અક્ષર છે મને ટલ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ.
સિંહ રાશિવાળા જાતકો માટે અગત્યના કામકાજને આજે તમારે પ્રાધાન્યતા આપવી બહુ જ જરૂરી છે. તમારી પ્રતિભાને જો તમે જાગૃત કરશો તો અવશ્ય તમને સારો અવસર મળશે. વ્યાપારની અંદર, વ્યવસાયની અંદર તમને સારો લાભ મળતો જણાય. નવો પરિચય તમને સારો લાભ કરાવી શકે એમ છે. સિંહ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બેટર રિઝલ્ટ મળે માટે ભગવાન શિવજીની ઉપાસના અવશ્ય કરો. ભગવાન શાંબ સદાશિવની પૂજા તમને સારો લાભ આપશે. સિંહ રાશિવાળા જાતકો માટે આ શનિ મહારાજનું વક્રી પરિભ્રમણ ક્યાંક ને ક્યાંક ન જે જૂના છે, આ જૂના સંબંધોમાં તિરાડો આવશે, નવા સંબંધો બનતા જણાશે. આ સમયગાળાની અંદર શનિ મહારાજ તમારા આઠમા સ્થાનની અંદર ચાલી રહ્યા છે, જેના લીધે ઘણા બધા પરિવર્તનો આવશે. રહસ્યમય કામગીરી થઈ શકે, રહસ્યમય સંપત્તિ મળી શકે, સારો લાભ મળી શકે, એક્સિડન્ટલી ફાયદો મળી શકે. આ સમયગાળાની અંદર પ્રોપર્ટીને લગતો થોડોક વિવાદ થઈ શકે ને કોર્ટ કચેરીને લગતી સમસ્યાઓ પણ થવાના ચાન્સીસ બની શકે છે, માટે સાવધાની રાખવી બહુ જ જરૂરી રહેશે. આ સમયગાળાની અંદર પ્રેમ અને સ્વાસ્થ્ય આ બંને બાબતે ધ્યાન રાખજો, નહીતર સમસ્યાઓનું સર્જન થતું જણાય. હનુમાન ચાલીસાનો પાઠ કરો, રોજને માટે હનુમાન ચાલીસાનો પાઠ કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર છે પ, ઠ અને હણ, જેનો સ્વામી છે બુધ મહારાજ. વ્યક્તિગત કામકાજની અંદર તમારે ધ્યાન આપવું બહુ જ જરૂરી રહેશે અને ધાર્મિક કાર્યની અંદર ધ્યાન આપશો તો પોઝિટિવ લાભ મળી શકે. મોટાઓનું વચન પાળો. આમ એવું કહેવાય, અતિથિ જેની તિથિ નક્કી નથી એવા અતિથિ જ્યારે ઘરની અંદર આવે ત્યારે પોઝિટિવ લાભ મળે. ચાર દેવતા મહાન, એમાં એક છે અતિથિ. અને એટલા માટે દર્શક મિત્રો, તમારા ઘરે જો આજે કોઈ મહેમાન આવે તો અવશ્યની આગતા સ્વાગતા કરજો, પોઝિટિવ લાભ મળી શકે એમ છે. દર્શક મિત્રો, કન્યા રાશિવાળા જાતકોને સપ્તમ સ્થાન, ત્યાં આ શનિ મહારાજ બિરાજમાન છે, ત્યાં વક્રી પરિભ્રમણ કરવાના છે ઉત્તરા ભાદ્રપદ અને પૂર્વા ભાદ્રપદ નક્ષત્રની અંદર, જેના લીધે જોવા જઈએ તો તમારા વિવાહ એટલે કે દાંપત્ય જીવન ઉપર અસર કરશે, તમારા બિઝનેસ ઉપર અસર કરશે, તમારા માઇન્ડ ઉપર અસર કરશે. આ સમયગાળાની અંદર તમારા જોબ ટ્રાન્સફરના કામકાજ અટકી જશે. આ સમયગાળાની અંદર બની શકે ત્યાં સુધી તમને ક્યાંક ને ક્યાંક સ્થિરતા મળવાની અંદર થોડીક સમસ્યાઓનું સર્જન થતું જણાય. આ સમયગાળો એવો રહેશે કે જે લોકો ખાસ કરીને વિદ્યાર્થી બંધુઓ છે, આવા વિદ્યાર્થી બંધુઓને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. જો અભ્યાસમાં રુચિ રાખવામાં આવે તો અવશ્ય સારો લાભ મળી શકે એમ છે. તમારા જીવનની અંદર સંઘર્ષ થોડોક વધી શકશે, પણ ગરીબ કન્યાઓને મીઠાઈનું દાન કરજો, વસ્ત્રનું દાન કરજો, પોઝિટિવ લાભ મળશે. વાત એક તુલા રાશિની કરીએ. તુલાના અક્ષર જે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ.
તુલા રાશિવાળા જાતકો માટે ઘરની અંદર ઉત્સાહનું વાતાવરણ બનતું જણાય. વાણીની અંદર વ્યવહારથી તમને સારો લાભ મળી શકે અને કામકાજની અંદર ધ્યાન આપવું બહુ જરૂરી છે. સંબંધીઓનો સુંદર મજાનો તમને સહકાર મળતો જણાશે. ખાસ તુલા રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી આજે હનુમાન ચાલીસાનો પાઠ કરી તમારા દિવસની શરૂઆત કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. તુલા રાશિવાળા જાતકો માટે છઠ્ઠું સ્થાન, જેને આપણે ખાસ કરીને શત્રુઓનું સ્થાન ગણીએ, રોગનું સ્થાન ગણીએ, આ સ્થાનની અંદર શનિ મહારાજ બિરાજમાન છે અને પોતે વક્રી થઈ રહ્યા છે, જેના લીધે તમારા શત્રુ, તમારા ઋણ અને તમારા રોગ, આના લીધે આની સમસ્યાઓનું સર્જન તમારે થતું જણાશે. ક્યાંક ને ક્યાંક આ સમયગાળાની અંદર કરજ ન લેતા, નહીતર સમસ્યા સર્જાશે. કોર્ટ કચેરીને લગતા કામકાજની અંદર ફસાતા નહીં, નહીતર તકલીફોનો દોર વધી શકે એમ છે. આ સમયગાળાની અંદર ધીરજ, ધૈર્ય અને સંયમ રાખવો તમારે બહુ જરૂરી છે. આ સમયગાળો એક એવો સમયગાળો છે કે તમે તમારી નવી સ્કિલ્સથી કામકાજની શરૂઆત કરશો તો અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળશે. પ્રોપર્ટીના કામ રોકાતા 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 તમને સારો લાભ મળતો જણાય. શનિવારના દિવસે લોઢાની વસ્તુનું દાન કરવું તમારા માટે લાભદાયી રહેશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. રોકાણની અંદર, કામકાજની અંદર આજે તમને સારો લાભ મળી શકે એમ છે. આજના દિવસની અંદર સ્વાસ્થ્ય બાબતે સાવધાની રાખવી, તમારા ખર્ચા ઉપર તમારે કાબુ રાખવો અને અજાણ્યા વ્યક્તિથી સાવધાની રાખવી જરૂરી રહેશે. આજના દિવસની અંદર સારો લાભ જોઈએ છીએ તો મહેશાન્ના પરો દેવો મહિમ્નો ના પરાસ્તુતિ અઘોરાન્ના પરો મંત્રો નાસ્તિ તત્વમ ગુરો પર. મહિમ્ન સ્તોત્રનો પાઠ કરો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે એમ છે. વૃશ્ચિક રાશિવાળા જાતકોને પાંચમું સ્થાન, જેને પ્રેમનું સ્થાન કહેવાય, પાંચમું સ્થાન જેને અભ્યાસનું સ્થાન કહેવાય, આ સ્થાનની અંદર ક્યાંક ને ક્યાંક શનિ મહારાજ બિરાજમાન છે ને ત્યાં વક્રી થઈ રહ્યા છે, જેના લીધે પ્રેમ સંબંધોની અંદર થોડીક સમસ્યાઓનું સર્જન થશે. આ સમયગાળાની અંદર જૂના રોકાયેલા નાણાં તમને પરત મળતા જણાય. યાત્રાની અંદર થોડી ઘણી નુકસાની થતી જણાશે અને તમારા બાળકોના સ્વાસ્થ્ય બાબતે ધ્યાન રાખવું બહુ જરૂરી રહેશે. આ સમયગાળાની અંદર કાળી ગાયને ગોળ અને રોટલી અર્પણ કરો, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક મિત્રો, ધનના અક્ષર છે ભ, ધ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે આર્થિક બાબતે સાવધાની રાખવી બહુ જરૂરી છે. સરકારી કામકાજની અંદર થોડી ઘણી મુશ્કેલી રહેતી જણાય. મિત્રોનો સુંદર મજાનો સહયોગ મળી શકે ને વાણીમાં મધુરતા રાખવી જરૂરી રહેશે. ધન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ક્લીમ કૃષ્ણાય નમઃ મંત્રનો જપ કરો, પોઝિટિવ લાભ મળશે. ખાસ કરીને ધન રાશિવાળા જાતકોને ચોથા સ્થાનની અંદરથી આ શનિ મહારાજ બિરાજમાન છે ને ત્યાં વક્રી થઈ રહ્યા છે. માતાના સ્વાસ્થ્ય બાબતે તકેદારી રાખવી. વાહનનું સુખ તમને સારું મળી શકે એમ છે, પરંતુ વાહન ચલાવવામાં પરેજી રાખવાની રહેશે. આ સમયગાળાની અંદર તમારા લગ્નમાં વિલંબ થઈ શકે એમ છે, દાંપત્ય જીવનમાં તકલીફ સર્જાઈ શકે એમ છે. શનિવારના દિવસે સૂર્યાસ્ત પછી શનિદેવના મંદિરે જઈ હનુમાન ચાલીસાનો પાઠ કરો, શનિ ચાલીસાનો પાઠ કરો, પોઝિટિવ લાભ મળશે. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ.
મકર રાશિવાળા જાતકો માટે લાંબા ગાળાની યોજના તમને લાભ કરાવી શકે એમ છે. પદ અને પ્રભાવથી તમારા પ્રતિષ્ઠાની અંદર વૃદ્ધિ થાય, સરકારી કામકાજની અંદર તમને સારો લાભ મળી શકે અને વાણીની અંદર મધુરતા રાખવી બહુ જ જરૂરી છે. મકર રાશિવાળા જાતકોએ હનુમાન બાહુકનો પાઠ કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. મકર રાશિવાળા જાતકો માટે ત્રીજા સ્થાનની અંદર આ શનિ મહારાજનું પરિભ્રમણ રહેશે, જેના લીધે આ ત્રીજા સ્થાનમાં વક્રી થવાના લીધે તમારે હિંમત રાખવી જરૂરી રહેશે, વિચારો ઉપર કાબુ રાખવો જરૂરી રહેશે, સંબંધોને સાચવવા તમારે બહુ જરૂરી રહેશે. તમારી ગુપ્ત યોજના કોઈને ન કહેતા તો એનાથી તમને આર્થિક લાભ મળતો જણાય. પ્રેમ જીવનની અંદર ઇનસિક્યોરિટી તમને ફીલ થતી જણાય. આ સમયગાળાની અંદર શનિવારના દિવસે કોઈ ગરીબ વ્યક્તિને કાળા ચશ્માનું દાન કરો, કાળા કપડાનું દાન કરો, કાળી છત્રીનું દાન કરો, પોઝિટિવ લાભ મળશે. વાત કુંભ રાશિની કરીએ. કુંભના અક્ષર છે ગ, શ, શ અને સ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કામકાજની અંદર તમારે ધીરજ રાખવી બહુ જરૂરી છે. જોખમી કામકાજથી દૂર રહેશો તો તમને સારો લાભ મળી શકશે. જવાબદારીવાળા કામકાજની અંદર વધારો થતો જણાય ને તમારા ખોટા ખર્ચા ઉપર કાબુ રાખવો જરૂરી રહેશે. આજના દિવસની અંદર વિષ્ણુ સહસ્ત્ર નામાવલીનો પાઠ કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. કુંભ રાશિવાળા જાતકો માટે પરિવારના સ્થાનની અંદર, ધનભુવનની અંદર આ શનિ મહારાજ બિરાજમાન છે, જે વક્રી પરિભ્રમણ કરી રહ્યા છે, જેના લીધે તમારે તમારા ખર્ચ ઉપર નિયંત્રણ રાખવો બહુ જરૂરી છે. મન ઉપર જો કાબુ રાખશો તો અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળશે. આ સમયગાળાની અંદર જલ્દબાજીની અંદર ઉતાવળિયા કોઈ નિર્ણય લઈ લીધા તો સમસ્યાઓનું સર્જન થઈ શકે એમ છે. વધારે પડતી આર્થિક સમસ્યા સર્જાઈ શકે એમ છે. માટે કોઈ પણ ઉતાવળિયા નિર્ણય ન લેવા બહુ જરૂરી છે. આ સમયગાળાની અંદર શનિ ખાસ કરીને અમાવસ્યા આવે, અમાવસ્યાના દિવસે ગરીબ વ્યક્તિને ભોજન કરાવજો, પોઝિટિવ લાભ મળશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. કોન્ફિડન્સથી તમે કામ કરશો તો અવશ્ય તમારા કામ સુધરતા જણાશે. આજના દિવસની અંદર દાંપત્ય જીવનમાં આનંદની અનુભૂતિ થતી જણાય ને ભાગીદારી વર્ગથી તમને સારો લાભ મળી શકે. જમીન અને મકાનને લગતા કામકાજથી તમને સારો ફાયદો પ્રાપ્ત થતો જણાય. મીન રાશિવાળા જાતકોએ બની શકે તો શિવજીની ઉપાસના અવશ્ય કરવી જોઈએ. તમારી જ રાશિની અંદર ઉત્તરા ભાદ્રપદ અને પૂર્વા ભાદ્રપદ નક્ષત્રની અંદર આ શનિ મહારાજનું વક્રી પરિભ્રમણ થવા જઈ રહ્યું છે, જેના લીધે તમારા ખાસ કરીને તમારો કોન્ફિડન્સ લેવલ તમને સારો લાભ આપી શકશે. આ સમયગાળાની અંદર જો તમારું કોન્ફિડન્સ નહીં રહે, જો મેન્ટલી તમે ડિસ્ટર્બ રહેશો તો તમારા જીવનની અંદર સમસ્યાઓનું સર્જન થતું જણાય. આધ્યાત્મિક પ્રગતિ સારી એવી થઈ શકે એમ છે. કાર્યસ્થળ ઉપર તમારે ધ્યાન રાખવું જરૂરી છે, પેશન્સ રાખવી જરૂરી છે. પ્રેમ સંબંધોની અંદર ધોકો મળી શકે એમ છે, દગો મળી શકે એમ છે, સમસ્યાનું સર્જન થઈ શકે એમ છે. આ સમયગાળામાં સારો લાભ જોઈએ છીએ તો પાણીની અંદર કાળા તિલ અથવા કાળા અડદ અવશ્ય પધરાવો, પોઝિટિવ રિઝલ્ટ મળતો જણાશે.